હેલો હા મેડમ બોલો હા માહિની હજુ ફી બાકી છે ને હા હા તો એને પે કરી દેજો હો નહીં તો એને પછી ક્લાસમાં બેસવા નહીં દે આમ તો ટ્રાન્સપોર્ટેશન ની ના પાડેલી છે હા એટલે મેં તે દિવસ આવેલો ને જે મળવા પેલા મહિને તો મેં કીધેલું કે બીજા મહિના એન્ડમાં ઉપર થી એવું કીધું જ મેં હા એટલે આગળથી તમે ગમે તે કેસો પણ અહીંયા આગળ અમને લોકો ઇન્ફોર્મ કરે ને એટલે અમારે પછી તમને કેવું પડે એમ અચ્છા અને અત્યારે બાર બેસાડો છે એટલે અત્યારે તો તમને એટલે એટલા માટે જ કોલ કર્યો છે આ તો ઓલરેડી ત્રણ ચાર દિવસ ઉપર ની વાત છે પણ હું તે દિવસે એબ્સેન્ટ હતી એટલે જ મેં કાલે તો એને બહાર જ બેસાડી હતી હા બરાબર અને આજે આજે તો હમણાં ક્લાસમાં છે કદાચ લાસ્ટ ફૂલ યર માં બેસાડશે એવું છે એટલે રોજ રોજ લાસ્ટ પીરિયડ માં બેસાડે એટલે જ્યાં સુધી પે નહીં કરો ત્યાં સુધી નહીં દે એમ

આ સરસ્વતી સ્કૂલ માં જ આ રૂલ્સ છે

government નો રૂલ છે કે ભાઈ એમ તમે લગન પોતાઈ શકો તો મેં અડધી ફી તો ભરેલી છે પૂરેપૂરી ફી બાકી હોય તો વસ્તુ સમજા સેકન્ડ તમને આખી બાકી છે ને ચોવીસ હજાર ની આજુબાજુ બાકી છે ના half fee બાકી છે હા હા એટલે ચોવીસ જ થાય ને હા હા ચોવીસ બાકી છે એટલા માટે જ બેસાડી હશે એમને એટલે આ તો તમને ઇન્ફોર્મ કરવા માટે કર્યો છે એટલે કાલે ટ્રાન્સપોર્ટેશન બંધ થશે એમનું એટલે જાણ કરશે કે પછી જાણ કર્યા વગર બંધ કરી દેશે મને જ કહેલું છે તમને અલગ બંધ જ કરજો તો પછી હું એ પ્રમાણે હવાર ફરી ખોટી ઉઠાડું નહિ એમ એની ઊંઘ ના બગાડું એમ હા okay તો પછી ના મોકલું ને હા okay હા તો